નમસ્કાર મિત્રો, તો આજે આપણે આવ્યા છીએ સહજાનંદ પ્લાસ્ટિકની અંદર અને આ પ્લાસ્ટિકની અંદર તમે જોઈ શકો છો કે હજારો નહીં પણ લાખોની સંખ્યામાં બોટલો અહીં બને છે અને લાખો બોટલો અહીં મેન્યુફેક્ચર થાય છે. અને આ ભાઈ છે જે આપણે અલ્પેશભાઈ, અલ્પેશભાઈ બે મિનિટ આપશો? અલ્પેશભાઈ જય સ્વામિનારાયણ.
બોલો બોલો. જય સ્વામિનારાયણ.
હરિભગત છો? સરસ. તો આ પ્લાસ્ટિકનું મેન્યુફેક્ચર તમે જ કરો છો?
હા,
છે. બધી સાઈઝની બોટલો મળી જાય?
બધી સાઈઝની મળી જાય.
લિક્વિડ બનાવવા માટેની ઝારું પણ મળી જાય?
લિક્વિડ, ફિનાઇલ.
ફિનાઇલની પણ. તો તમે મિત્રો જોઈ શકો છો કે આપણે અલ્પેશભાઈ છે સહજાનંદ પ્લાસ્ટિક વાળા, ફિનાઇલની પણ આપણે જાર બનાવી રહ્યા છે. અને સ્ટોક જોવો તો મિત્રો આમ જુઓ, લાખોની સંખ્યામાં અહીં બોટલો પણ પડી છે અને આ બોટલો પોતે મેન્યુફેક્ચરિંગ કરે છે અને આ મશીનરી છે જે જાતે જ બનાવે છે. અને હવે આપણે જોશું મિત્રો કે બોટલ કઈ રીતે બને. એક બેન છે એ બોટલ બનાવી રહ્યા છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે આ રીતનું જે પ્લાસ્ટિક બનાવવાનું જે મશીન છે, બોટલો બનાવવાનું, આ રીતે એમાં એક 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 મૂકતા જાય, પછી અહીંથી તમે આગળ વધતું જાય અને ગરમ થતું જાય આમાં, અને પછી અહીંથી ગરમ થયા પછી આ જે છે એ અહીં મુકાય છે અને અહીંથી ઉપાડે બે, અને એ આ ડાયની અંદર જે રાખવામાં આવે છે, તમે જોઈ શકો છો મિત્રો, આ ડાયની અંદર રાખે પછી અહીંથી આ બટન દબાવે એટલે આ પ્રેસ થાય અને આ પ્રેસ થયા પછી ત્યાં બોટલ તૈયાર થાય અને આ પાછું મૂકે છે અને આ બોટલ જે બને છે એ આમાં નાખતા જાય, સ્ટોક થાય. સ્ટોક થયા બાદ આ બેન છે અહીં પેકિંગ કરતા જાય અને આ પેકિંગ થયા બાદ ધીમે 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 વ્યવસ્થિત રીતે અહીંથી બોટલો બનતી જાય અને અહીંયા એમનો જે સ્ટોક છે એ સ્ટોક બધું જમા થાય. ફિનાઇલની બોટલો છે અને આ બધી જે કંઈ છે એ બોટલોનો થપ્પા માર્યા છે. અને ધ્રુવીલભાઈ અમારે, ધ્રુવીલભાઈ કેમ છે?
મજામાં હો.
બધી બોટલો બનાવો છો?
આ બધી લિક્વિડ ફિનાઇલ, સાબુ, પાવડર ને બધી.
બધી બોટલો અહીં બને છે એમને?
હા.
કેવું છે માર્કેટ?
માર્કેટ સારું છે અત્યારે તો.
રોકડે આપો કે બાકી?
રોકડા રોકડા.
બાકી ધંધો નહીં?
નહીં નહીં,
બાકી તો તમે અહીં લખો, બાકી ધંધા બંધ હે.
<laughs> આપવાનું જ નહીં બાકી.
બાકી નહીં ભાઈ, રોકડા હોય એટલું જ કામ કરવાનું. સરસ. અને તમે જોઈ શકો છો મિત્રો કે અહીંયા ઓફિસની અંદર ચા પાણી પીધા, અમારે અલ્પેશભાઈ ચા પાણી પાયા. તો અલ્પેશભાઈ, સહજાનંદ પ્લાસ્ટિકની શરૂઆત કેવી રીતે કરી હતી? નાનું એવું મશીનથી કે બહુ મોટી મશીનરી જ લેવા હતા?
નાની એવી મશીનરીથી ચાલુ કરી.
સરસ સરસ. તો ભગવાન આપનું બોટલું બહુ વેચાય અને એવી પ્રાર્થના, અને ધીમે ધીમે આગળ વધો અને મહેનત કરો. મહેનત કર્યા વગરનું કંઈ મળતું નથી અને મહેનત તો કરવી જ પડે, ખાવું હોય એને. અને ધ્રુવીલભાઈ તમે આવી ગયા, હવે બે મિનિટ તમે ધ્રુવીલભાઈ આપજો. ધ્રુવીલભાઈ બેહો.
બોલો.
તો આપણે સહજાનંદ પ્લાસ્ટિક કેટલા વર્ષથી ચાલે છે, કેટલા સમયથી આપણે આપો છો?
છ મહિનાથી.
છ મહિનાથી. કેવું માર્કેટ છે?
માર્કેટ અત્યારે તો સારું છે પહેલા કરતા.
હા, બરાબર છે. અને આ બધું જે કાંઈ છે એ રો મટીરિયલ ને બધું લાવીને અહીંયા જ તમે પેકિંગ કરો છો?
હા, ખુદનું જ મેન્યુફેક્ચરિંગ.
છે. હવે અમારે કોઈ મિત્રોને જોતી હોય પ્લાસ્ટિકની બોટલ તો અમારા કોમેન્ટમાં લખજો, એટલે મળી જશે ને?
હા હા હા, બધી તમામ પ્રકારની.
તમામ પ્રકારની બોટલો બધી મળી જશે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અલગ અલગ પ્રકારની જે આ છે એ સેમ્પલ રાખેલા છે. આ બધી જ બોટલો જે બહુ મસ્ત બોટલો છે એ બધી અહીં મળી જાય છે અને અહીંયા બોટલો આ રીતે થાય છે. ચાલો ધ્રુવલભાઈ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.